રાજકોટ ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન લેઈને કોંગ્રેસના આકરા પ્રહાર શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીની પત્રકાર પરિષદ શહેરમાં ઠેર ઠેર સદસ્યતા અભિયાન માટે ભાજપે લગાવેલા સાઇન બોર્ડને લઈને ઉઠાવ્યા સવાલ મહાપાલિકાના જગ્યા રોકાણ અધિકારી અને શાખાની ભૂમિકા શંકાસ્પદ કેટલી જગ્યાએ બોર્ડ લગાવેલા છે કેટલી જગ્યાએ મંજૂરી લેવામાં આવેલી છે નાના માણસોનો બોર્ડ હટાવી અને દંડ ફટકારવામાં આવી રહ્યો છે જે કે ભાજપને મોકળો મેદાન આપવામાં આવ્યું ભાજપના સદસ્ય બનવા કોઈને રસ નથી છતાં શૈક્ષણિક સંસ્થાઓ અને લોકોને જોડવા મજબૂર કરાઈ રહ્યા છે જંગલ રાજ જેવી સ્થિતિ રાજકોટ માંગ છે બાઇટ અતુલ રાજાણી શહેર કોંગ્રેસ પ્રમુખ આજે સવર માં રાજકોટના જગ્યા અધિકારીને પણ મે ફોન કર્યો છે એનો ફોન પણ નો રિપ્લાય થયો છે કેપ્ટન બારૈયા કરીને છે એની પાસે મેં માહિતી માગી છે કે ભાજપની સદસ્ય અભિયાન જે ચાલુ છે રાજકોટમાં કેટલી જગ્યાએ બોર્ડ મારવામાં આવે છે એનો કેટલો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ મને માહિતી આપો પણ આજ સુધી એની ફોનની કોઈ એનો આન્સર મળ્યો નથી આ બારામાં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પઠવવામાં આવશે કે રાજકોટની અંદર તમામ જગ્યાએ જે જંગલ રાજ કરી દીધું છે અકસ્માત ના ભય થાય છે સર્કલે સર્કલે સદસ્ય ના બોર્ડ માર્યા છે એનો કેટલો ચાર્જ વસૂલ કરો એની સંપૂર્ણ માહિતી આપો ખરેખર જબરજસ્તી સદસ્ય અભિયાન ચલાવે છે સ્કૂલો માં જાય છે નવરાત્રી ગરબીઓમાં પણ જાય છે કોઈને રસ નથી જબરજસ્તી સભ્ય નોંધણી કરાવે છે